વાંસદા તાલુકાના મીઢાબારી ગામ અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયા બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે તુલ્લાના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો હતો અને આ વરસાદથી નદી નાળાઓનું પાણી પૂરતું ભરાયું, ત્યારે વરસાદ સાથે હવા શીતળ અને તાજગીભરી લાગણી ધરાવતી બની ગઈ. ભાદરવા પવન અને આંધી સાથે વરસાદ પડતા ઘરોમાં અને રસ્તાઓ પર થોડી મોટી દૂષિત સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે હવામાન વિભાગે આગાહી પ્રમાણે મોડી રાત્રિ અને સવારમાં પણ આરસી મોસમની સ્થિતિ જાળવી રાખવાની સૂચના આપી હતી. આસપાસના ગામોમાં વરસાદ અને પલળાની સ્થિતિએ ખેતી માટે જોખમ સર્જ્યું છે. ત્યારે તુવેર અને શાકભાજીના પાક પર વરસાદના પાણી ભરવાથી નુકસાન થયું છે. કમોસમી વરસાદથી પાકને નુકસાન પહોંચી શકે છે અને ખેડૂતોએ મોટી મુશ્કેલી અનુભવી.